Rajkot આગકાંડમાં શુક્રવારે તાત્કાલિક ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે તેમના હાથમાં રહેલી એક ગુલાબી રંગની ફાઇલ ચર્ચાનું કેન્દ્ર બની છે. નોંધનીય વાત એ રહી કે પૂર્વ TPO મનસુખ સાગઠિયાના હાથમાં આ ફાઇલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસથી નીકળ્યા અને કોર્ટમાં પહોંચ્યા ત્યાં સુધી રહી હતી અને સાગઠિયા તેમને મળેલા સરકારી વકીલને આ ફાઇલના પાના ફેરવીને સૂચનો કરતા હતા અને સરકારી વકીલ તેના આધારે દલીલ કરી રહ્યા હતા. આ વાત વિશે ભોગ બનનાર તરફથી રોકાયેલા વકીલે જજનું ધ્યાન પણ દોર્યું હતું. સ્પેશિયલ પીપી તુષાર ગોકાણીએ સવાલ કર્યો કે પોલીસ કસ્ટડીમાં ફાઇલ હતી નહીં તો અહીં કઈ રીતે આવી? તપાસ કરનાર અધિકારીને પણ આવી કોઈ ફાઇલની જાણ ન હતી તેવો પણ સવાલ કરવામાં આવ્યો. જો કે આરોપી મનસુખ સાગઠિયાએ કહ્યું કે તેઓ ક્રાઇમ બ્રાન્ચથી આવ્યા ત્યારે જ આ ફાઇલ લઈને આવ્યા હતા. બાદમાં પોલીસને ફાઇલ આપી દેવા કહેવામાં આવ્યું હતું. જો કે આ ફાઇલ સાગઠિયા પાસે હોવાના સંદર્ભે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
આ ચાર આરોપીને કોર્ટમાં રજૂ કરેલ હતા, ત્યારે તેમની કોર્ટ ચાલતી હતી ત્યારે આરોપીના હાથમાં એક જાડી ફાઇલ હતી અને એ તેમના વકીલ સાથે ફાઇલ વિશે ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે મારું ત્યાં ધ્યાન ગયું એટલે મેં નામદાર કોર્ટને કહેલ કે આરોપી પાસે ફાઇલ ક્યાંથી આવી, કારણ કે તપાસ કરનાર આવ્યો હોય તો આવા કોઈ ડોક્યુમેન્ટ આપ્યા નહોતા, છતાં આમની પાસે ફાઇલ આવી એટલે કોર્ટે તે ફાઇલ લઈ અને આયોને પરત કરેલ.